નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, એસીડિટી એસીડિટી અમ્લપિત્ત અને અલ્સર એક એવી પેટની સમસ્યા જે શરીરની અંદર સૌથી ઘાતકમાં ઘાતક સાબિત થઈ શકે છે. એસિડિટી, વારંવાર એસિડિટી થાય, દરરોજ એસિડિટીની સમસ્યા રહેતી હોય, વારંવાર એવો જ ખોરાક ખાવામાં આવે કે જેનાથી એસિડિટી જ થતી હોય ને, જેને લીધે ધીમે ધીમે શરીરની અંદર અલ્સર થાય છે. એસિડિટી જ્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરે ત્યારે આંતરડાની અંદર ચાંદા પણ પડી જાય છે, જેને અલ્સર તરીકે ઓળખવામાં આવે છે. સૌથી પહેલાં તો એસિડિટીનો સરસ મજાનો રાજીવ દીક્ષિતે એમના પુસ્તકની અંદર આપેલો છે. પુસ્તકનું નામ છે રોગી સ્વયં ચિકિત્સક. આ પુસ્તક જે હિન્દીમાં છે અને એની અંદર જે પરફેક્ટ ઉપચારો, દેશી ઉપચારો આપેલા છે, આયુર્વેદિક સચોટ આયુર્વેદિક ઇલાજો છે. પહેલાં તો ઉપચાર બતાવી દઉં કે એસિડિટી જે લોકોને દરરોજ થાય છે, સૌથી પહેલાં શું કરવાનું? તો રાત્રે સૂતી વખતે એક ચમચી જીરું છે એક ગ્લાસ પાણીમાં પલાળી અને રાખી દેવાનું ઢાંકીને. સવારે ઉઠી અને આ જે પ્રવાહી છે આની અંદર એક ચપટીમાં સેજ ઓછી એટલી સૂંઠનો પાવડર નાખવાનો અને એક ચપટી કાળા નમક એટલે કે કાળું મીઠું, અને સાવ ગુજરાતીમાં જેને સંચળ કહેવાય છે, આ મીઠું નાખીને આ પ્રવાહીને ગરમ કરવાનું છે. બરાબરનું ઉકળવા લાગે ત્યાં સુધી ગરમ કરવાનું છે. ઉકળવા લાગે એટલે એને થોડું ઠંડુ પડવા દેવાનું. હુંફાળું રહે ત્યારે આ પ્રવાહી સવારે ઉઠી અને સૌથી પહેલાં ખાલી પેટે આ પીવાનું છે. આનાથી પેટમાં થતી એસિડિટીમાં જબરજસ્ત રિઝલ્ટ મળે છે. એસિડિટીમાં પરેજી એ રાખવાની છે કે ભોજન પછી પિસ્તાલીસ ઓછામાં ઓછા પિસ્તાલીસ મિનિટ સુધી પાણી નથી પીવાનું, માત્ર એક ચમચી જેટલું જ પાણી પીવાનું છે, પાણી ખાસ નથી પીવાનું. અને ભોજન પછી તરત સૂઈ જવાનું નથી અને જમણા પડખે તો ભૂલે ચૂકે પણ સૂવું નહીં. એટલે આ એસિડિટી માટે છે. હવે અમ્લપિત્ત, અમ્લપિત્તની અંદર ખાટા ઉડકાર આવે છે. એસિડિટી જ્યારે વધી જાય ત્યારે આપણને એવું થતું હોય કે એમ લાગે કે જે ભોજન ખાધું છે એ સીધું છાતીમાં થઈને મોંની વાટે બહાર નીકળશે. એકદમ ખાટા અને છારૈયા ઉડકાર આવતા હોય છે. અમ્લપિત્તની સમસ્યાઓ એટલે ખટાશવાળી વસ્તુ બિલકુલ ન ખાવી. રાજીવ દીક્ષિતજીએ આ પુસ્તકની અંદર એવું કીધું છે કે ખાવાની વસ્તુમાં સૌથી કચરામાં કચરો હોય ને તો એ છે નૂડલ્સ અને મેંદામાંથી બનેલી વસ્તુ, જે સૌથી ખરાબમાં ખરાબ અસર કરે છે પેટને, પાચન તંત્રને અને આંતરડાને સૌથી વધારે ખરાબ કરે છે. નૂડલ્સ એક એવી વસ્તુ છે જે રાજીવ દીક્ષિતના પુસ્તકમાં સ્પષ્ટ લખ્યું છે કે જેનો સ્વાદ છે એ વધારવા માટે એની અંદર સુવરના માંસનો રસ મિક્સ કરવામાં આવતો હોય છે. શું હોય એ આપણને ખબર નથી, મેં પણ કોઈ દિવસ ખાધું નથી, પણ જે નૂડલ્સ છે, નૂડલ્સ એની અંદર મિત્રો એવી ખતરનાક વસ્તુઓ પણ મિક્સ કરવામાં આવતી હોય છે જેનો સ્વાદ વધારવા માટે. અને આ જે છે એ એક પ્રકારનો ખોરાકની અંદર સૌથી ખરાબમાં ખરાબ કચરો હોય તો નૂડલ્સ છે. એટલે આવી બધી વસ્તુ અને ખાસ મેંદાવાળી વસ્તુ, આ બધી જ વસ્તુઓ જે છે ને પાચન તંત્રને ખરાબ કરે છે, બગાડે છે. અમ્લપિત્તની સમસ્યા હોય તો એક ગ્લાસ સાદું પાણી લેવાનું છે, એની અંદર ત્રણ દાણા કાળા મરીના લઈ એનો ભૂકો કરીને ત્રણ દાણા કાળા મરીનું ચૂર્ણ નાખવાનું છે.
અને એક ચમચી જેટલી સાકર નાખવાની છે અને આને બરાબર ઓગાળી, હલાવી, મિક્સ કરી અને આ પ્રવાહી છે પી લેવાનું છે. આનાથી અમ્લપિત્તમાં જબરજસ્ત ફાયદો થાય છે. આમાં પણ પરેજી ખૂબ રાખવી, ભોજન લીધા પછી તરત પાણી ન પીવું. ત્યાર પછી મિત્રો વાત કરું અલ્સરની. અલ્સર એટલે આંતરડાની અંદર એક પ્રકારના ચાંદા પડી જાય છે. ઘણી વખત જે અન્ન નળી હોય છે, અનાજની નળી, એની અંદર પણ ચાંદા પડી જાય છે. આ એસિડિટી જે છે, જે લોકોને દરરોજ રહેતી હોય ને તો ભવિષ્યમાં અલ્સર પણ થઈ શકે છે. એટલે એસિડિટીનો છે એ સમયસર ઉપચાર કરી અને દેશી પદ્ધતિ અપનાવી અને એસિડિટીને દૂર કરવી જોઈએ. બાકી એસિડિટીની ટેબ્લેટ પણ દરરોજ ન લેવી જોઈએ. હવે એસિડિટી જ્યારે વધે અને શરીરમાં અલ્સર થઈ જાય, એટલે કે જે આંતરડાની અંદર ચાંદા પડી જતા હોય છે, એક પ્રકારના અંદરના ભાગમાં ઘાવ પડી જતા હોય છે, તો આ ઘાવ માટેનો સરસ મજાનો દેશી ઉપચાર રાજીવ દીક્ષિતજીએ આપેલો છે કે જેની અંદર મિત્રો સૌથી પહેલાં એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. આ પાણી જે છે એની અંદર એક ચમચી જીરું નાખીને આ પાણીને ઉકાળવાનું. જ્યારે પીવાનું હોય ત્યારે જ જીરું જીરું નાખી શકો, રાત્રે પણ પલાળવાની જરૂર નથી. એક ચમચી જીરું નાખીને બરાબર ઉકાળવાનું. બરાબર ઉકળી જાય એટલે એને સાવ ઠંડુ પડવા દેવાનું. સહેજ હુંફાળું રહે ને ત્યારે એની અંદર એક ચમચી મધ નાખીને પીવાનું છે, અથવા એક ચપટી જેટલું મીઠું નાખીને પણ પી શકાય છે. પણ અલ્સરની સમસ્યા હોય, જે અંદર આંતરડામાં જે ઘાવ થઈ ગયા હોય અથવા જે ચાંદા પડી ગયા હોય, તો એની માટે મધ ખૂબ સારું પરિણામ આપે છે. એટલે આ રીતે આ પ્રવાહીમાં મધ નાખીને સાવ હુંફાળું રહે ને ત્યારે મિત્રો પીવાનું છે. દિવસમાં એક વખત આ બધા જ પ્રયોગો છે, ખાલી એક વખત અપનાવો અને દેશી ભોજન સાથે સાદું જીવન અપનાવો અને સાદું ભોજન અપનાવો તો આ બધા જ પ્રયોગો છે એ કોઈ પણ સમસ્યા માટે કોઈ પણ એક જ પ્રયોગ કરવાનો છે. દિવસમાં એક જ વખત પ્રયોગ કરો ને દેશી પ્રયોગ, એટલે બધી જ સમસ્યાઓ પર સંપૂર્ણ રીતે કાબુ મેળવી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.